અંકલેશ્વરના જૂના બોરભાંઠા ગામની સીમમાં આવેલ સંદીપ જમ્યતભાઈ પટેલના ખેતરમાં ચાર બોરવેલ પૈકી ત્રણ બોરવેલમાંથી રૂપિયા બ્યાસી હજારની ત્રણ સબમર્સિબલ મોટર સાથે રૂપિયા નવ હજારના કેબલ વાયરની ચોરી થઈ હતી તેમજ અન્ય એક ખેડૂતથી તે સાહેરના ખેતરમાં આવેલ બોરવેલમાંથી રૂપિયા ચોવીસ હજારની સબમર્સિબલ મોટર અને ત્રણ હજારના કેબલ વાયરની ચોરી થઈ હતી જે અંગે સંદીપ પટેલે શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં નોંધાવતા પોલીસે એક લાખ હજારની ચોરીનો ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી દરમિયાન શહેર એ ડિવિઝન પોલીસને મળેલી માહિતીના આધારે આંબોલી રોડ ઉપર આવેલ ગ્રીન પાર્ક સોસાયટીમાં રહેતા અતાઉલ્લા રહેમાન બાબુસા અને જુના બોરભઠા ગામના તુષાર વિનોદ વસાવા બાદલ મંગા વસાવા અને આકાશ લવધણ વસાવાને ઝડપી પાડ્યા હતા અને તેઓ પાસેથી ત્રણ મર્સિબલ મોટર કબજે કરી અન્ય મુદ્દામાલ રિકવર કરવા વધુ તપાસ હાથ ધરી છે